મોરવા હડફ તાલુકાના ધામણી ગ્રામજનો વંદેલી ગામે ગ્રામસભા યોજાતા ધામણી ગામના ગ્રામજનોએ વિરોધ કર્યો. આજરોજ મોરવા હડફના વંદેલી ધામણી ગામમાં છેલ્લા આઠ વર્ષથી ગ્રામસભા મહાદેવ મંદિર ફળિયા સ્કૂલમાં જ ભરવામાં આવે છે અને ગ્રામ લોકો બધા ભેગા થઈ આવી ગયા હતા સ્કૂલમાં. ત્યારબાદ તલાટીને ફોન કરતા જાણ પડી કે ગ્રામસભા જૂની પંચાયત વંદેલીમાં ત્રણ કિલોમીટર દૂર રાખવામાં આવેલ છે. અહીંયા ગ્રામસભા ભરાઈને તેવું કહેવામાં આવતું હતું, જેથી તાત્કાલિક રજૂઆત કરવા છતાં પણ ગ્રામસભા ત્યાં ભરવામાં આવી, જેથી કરી ગ્રામસભા રાખી તેની પર તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનોએ ચીમકી આપી છે.
રોજ મોરવા હડફના વંદેલી ધામણી ગ્રામ પંચાયતમાં જે અમારી ગ્રામ પંચાયતને છૂટી પડ્યા જે આઠ વર્ષ પૂર્ણ થાય છે અને વર્ષોથી ધામણી ગ્રામ પંચાયતમાં ગ્રામસભા અમારે મહાદેવ સ્કૂલમાં જ રાખવામાં આવે છે. આજે છેલ્લા બે બે વખત આવું થયું છે કે માણસો ભેગા થાય તે મહાદેવ સ્કૂલમાં અને ગ્રામસભા બીજી જગ્યા પર રાખે. એની રજૂઆત અમે ટીડીઓ સાહેબને બી કરી છે, તલાટીશ્રીને બી કીધું છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો બીજા ગામમાં ગ્રામસભા ભરે, જેથી કરીને ગામની પબ્લિક બહુ જ હેરાન થાય છે. જેથી કરીને એમને કદાચ કઈ પ્રકારનો ઠરાવ કરો, શું કરું, ગામના લોકોને કોઈ જણાવતા નથી. એજન્ટા બુક ક્યારે એજન્ટ બધાને જતા રહે કોઈ ખબર પડતી નથી અને ડેરી પર બી કહેવામાં આવતું નથી અને ગામના ગ્રુપમાં બી નાખવામાં આવતું નથી. અમે આજે બી આજે પચાસ સો જણા ભેગા થઈ અને અહીંયા ગ્રામસભા માટે અહીંયા ભેગા થઈ, અહીંયા ગ્રામસભા આવી જ નહીં. જ્યારે તલાટીશ્રીને બધાને જાણ કરી તો સરપંચ એવું કહે છે કે જૂના ગામમાં ત્રણ કિલોમીટર દૂર અમારું વિભાજન થયેલું વંદેલી ગામમાં ગ્રામસભા રાખવામાં આવે છે. એના પછી એક વંદેલી બીજું ચોરા ગ્રામ પંચાયત આવે, ચોરા ગ્રામ પંચાયત પછી અમારું ધામણી ગામ આવે. હવે ત્રણ કિલોમીટર દૂર ગ્રામસભા ભરવામાં કઈ રીતે માણસો જાય? સહી સિક્કા કરવા માટે બી મારે ત્રણ કિલોમીટર દૂર જવું પડે છે. કઈ બી મિટિંગ હોય તો ત્રણ કિલોમીટર. જેથી કરીને આની તાત્કાલિક નોંધ લેવામાં આવે, નોંધ લઈને જે તે અધિકારી ગ્રામસભા રખાઈ હોય અને જે તે અધિકારી આમાં સંડેવણી કરી અને સરપંચે જો સંડેવણી કરી, તાત્કાલિક એની પર અસર કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.